ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ મામલે આપના અને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યા બાદ ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય અને ભરૂચ ભાજપના નેતા મહેશ વસાવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી કેટલીક રજૂઆત કરી છે. મહેશ વસાવાએ ભૂપેન્દ્ર પટેલને લખેલા પત્રમાં જણાવ્યા અનુસાર સરકારે યુસીસી અંગે 45 દિવસમાં રિપોર્ટ સોંપવામાં આવે એવી જાહેરાત કરવામાં આવી છે, પરંતુ તેઓની માંગ છે કે 60 દિવસમાં રિપોર્ટ સોંપવામાં આવે. આ ઉપરાંત એસસી, એસટી, ઓબીસી વર્ગ અને અન્ય સમાજની ગુજરાતની પેટા સમિતિ બનાવવી જોઈએ એવી માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તરાખંડનો જે મુસદ્દો છે એને પણ જાહેર કરવામાં આવે, જેથી લોકો યુસીસીના મુસદ્દાને સમજી શકે અને ગુજરાતમાં યુસીસીના મુસદ્દાનો અભિપ્રાય આપી શકે. સાથે જ આદિવાસીઓને સંવિધાનથી સંરક્ષિત રાખવામાં આવ્યા છે, જેથી યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીના માધ્યમથી કોઈપણ જાતનો ફેરફાર કરવામાં ન આવે તેવી તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. મહેશ વસાવાએ આ અંગે કહ્યું હતું કે યુસીસીની કોઈ જરૂર નથી, આદિવાસીઓના અધિકારીઓ ખતમ કરવાનું આ ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે.
ખાસ કરીને જે ગુજરાત સરકારે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે યુસીસી લાવવાની જાહેરાત કરી છે ને એની અંદર 5 કમિટીની સભ્યો બનાવ્યા છે. એ સભ્યો સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન પ્રમાણે છે, પણ અમારે પેટા સમિતિ પણ એની અંદર અમે એટલા માટે માંગ કરી છે કે ગુજરાતના લોકો પણ એસસી, એસટી, ઓબીસી કે પીછડા વર્ગને, અન્ય વર્ગને રાખવા જોઈએ કે જેથી ગુજરાતની પરિસ્થિતિ શું છે એનો ચિતાર જે મુખ્ય સમિતિ છે એને આપી શકે છે. તો એના માટે અમારે ખાસ આજે લેટર લખ્યો છે. બીજી વસ્તુ કે યુસીસી લાવવાની જરૂર શું પડી? આ દેશમાં બંધારણ 1952થી લાગુ છે અને બંધારણમાં સમાન અધિકાર આપ્યા છે, તો આ લાવવાની જરૂર શું પડી? કારણ કે આ લોકોએ જે સંવિધાનની અંદર જે છેડછાડ કરવી છે અને અમુક લોકોના જે હિન્દુ મુસ્લિમ આ બધું કરી, હિન્દુ કોણ છે, મુસ્લિમ કોણ છે એ કોઈને કંઈ ખબર છે નથી. સુપ્રીમ કોર્ટે એ કીધું છે કે હિન્દુ એ કાર્યશૈલી છે, કોઈ એ નથી.